મિત્રો, હાલમાં જે ટ્રેન્ડિંગ છે તું આવજે રે, એ હિરલ રાવલે જોરદાર તેનું સોંગ ગાયું છે. મિત્રો, તમે ખાલી તે સોંગ સાંભળો, અલગ રીતના જ ગાયું છે. જે ઓરિજિનલ છે સોંગ છે તેના કરતાં અલગ રીતે ગાયું છે અને એટલા સુરમાં ગાયું છે ને કે તમારો પૂરો વીડિયો સાંભળવો જ પડશે. મિત્રો, તમે એક વખત ખાલી આ વીડિયો જોઈ લો, જોરદાર તેમનો અવાજ છે, મસ્ત કંઠીલો અવાજ છે મિત્રો. અને મિત્રો, જો તમને વીડિયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વીડિયો જોઈ લો.
તું આવજે, આવજે, આવજે રે, પેરી પાટણનું પટોળું, અંબોડે ગુથી ગજરો, પેરી પાટણનું પટોળું, અંબોડે ગુથી ગજરો, તું આવજે રે. આ દિલના દસ્તાવેજ તારા નામ કરવા છે. હલી તું આવજે રે, આ દિલના કાગળિયા તારે નામ કરવા છે.